મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી. એનટીએ વિરુદ્ધ, જે એનટીએ નેશનલ ટેસ્ટ એજન્સી, જે વિવિધ અલગ અલગ પ્રકારના મોટા મોટા એક્ઝામો જે હોય છે ભારતભરમાં, એ કન્ડક્ટ કરતી હોય છે, જેમ કે UPSC, GPSC, NEET, UGC NET. એના અંદર જે અધિકારીઓ કામ કરે છે એ લોકોની ક્યાં ને ક્યાં ભૂલના લીધે 10 લાખથી વધારે વિદ્યાર્થીઓ આજે ભોગ બન્યા છે. અને એ લોકોએ જે એક્ઝામ આપી ને નીટની એક્ઝામ, જે મેડિકલની એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, તો એ લોકોની અંદર જે વિદ્યાર્થીઓને સામનો કરવા પડી રહ્યો છે, જે આપણે કહીએ કે વિદ્યાર્થીઓ એટલા મૂંઝવણમાં છે કે હવે શું થશે, કેમ કે જે 720માંથી 720 માર્ક્સ જે વિદ્યાર્થીઓને મળ્યા છે, 67 વિદ્યાર્થીઓને, અને 600 પ્લસ તો આટલા બધા વિદ્યાર્થીઓને, 1500થી વધારે વિદ્યાર્થીઓને માર્ક્સ મળ્યા છે, તો હવે લોકોને સીટ અલોટમેન્ટ કઈ રીતે થાય? હવે વિદ્યાર્થી મૂંઝવણમાં છે કે મારે 720 માર્ક લાવીને પછી પણ મને જો સીટ નહીં મળે તો મારે ક્યાં જવાનું?